રાધનપુર તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓના પડઘમ શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે તાલુકામાં ગ્રામ્ય પંચાયતોની ચૂંટણીમાં રાજકીય ક્ષેત્રે ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. ત્યારે રાધનપુર તાલુકાના સુલતાનપુરા અને ઓઢવનગર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મનુભાઈ અમરતભાત ઠાકોરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. માહિતી અનુસાર ઠાકોર મનુભાઈ અમરતભાઈને ગ્રામજનો દ્વારા એકમતથી બિનહરીફ સરપંચ તરીકે પસંદ કરાયા છે. સુલતાનપુરા અને ઓઢવનગરના ગ્રામજનોએ ભેગા થઈ ચર્ચા વિચારણા કર્યા બાદ મનુભાઈને સમરસતા હેઠળ બિનહરીફ જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉની ટર્મમાં પણ સરપંચ બિનહરીફ જાહેર થયા હતા, તો આ વખતે પણ ગામના લોકોએ સમરસતા જાળવી રાખી મનુભાઈને 500ની નોટનો હાર પહેરાવીને સન્માનિત કર્યા હતા.
જૂથ પંચાયત ઓધવનગર ઘોટ બે ગામ વતી બિનહરીફ આપવા બદલ ગામ વતીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અમારા સુલતાનપુરા જૂથ પંચાયતની ચૂંટણી ઓધવનગર ગામ અને સુલતાનપુરા ગામ વતી સમરસ બિનહરીફ મનુભાઈ ઠાકોરને બિનહરીફ આપ્યું છે, તે બદલ સુલતાનપુરા અને ઓધવનગરના તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.